શહેરના રસ્તાઓ પર માતેલા સાંડની જેમ દોડતી બીઆરટીએસ અને સિટી બસના ચાલકોની લાપરવાહીને પગલે અત્યાર સુધી અસંખ્ય અકસ્માતોની ઘટનાઓ નોંધાવા પામી છે. સો જેટલા નાગરિકોના મોત નીપજ્યા છે. આ ઘટનાને પગલે શહેરીજનોમાં પણ બેફામ દોડતી બસના ચાલકો વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. ગત ત્રીજી ડિસેમ્બરના રોજ જહાંગીરપુરામાં સ્વસ્તિક રો હાઉસમાં રહેતા દિવ્યાબેન કલ્પેશભાઈ સોની પોતાના પુત્ર ઈશાને શાળાએ મૂકીને ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આનંદ મહેલ રોડ પર બસ અડફેટે તેઓનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે પોલીસ દ્વારા બસ ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનની ફરિયાદ દાખલ કરવાની સાથે આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા બસ ચાલક સાથે કુખ્યાત આરોપીની જેમ કરવામાં આવેલા વર્તણૂકને પગલે શહેરના બસ ચાલકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ સંદર્ભે આજે વેસુ ખાતે બીઆરટીએસ બસ ડેપોમાં ફરજ બજાવતા ચાલકો દ્વારા હડતાળનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું હતું. સાગમટે સાઠ જેટલી બસોના પૈડા થંભી જતા નોકરી ધંધા માટે નીકળેલા શહેરીજનો અને શાળા કોલેજ જનારા વિદ્યાર્થીઓને પણ હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. અચાનક જ બસ હડતાળને પગલે ના છૂટકે નાગરિકોએ વધુ રૂપિયા ચૂકવીને રિક્ષામાં મુસાફરી કરવાની નોબત આવી હતી. બસ ચાલકોની હડતાળને પગલે વહીવટી તંત્ર પણ દોડતું થઈ ગયું હતું અને ચાલકોની હડતાળ સમેટી લેવા માટે સમજાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે ચાલકોએ જણાવ્યું હતું કે સીસીટીવીની તપાસ કરતા મોપેડ સવાર મહિલાની ભૂલ જણાઈ આવી હતી, તેમ છતાં બસ ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનની ફરિયાદ દાખલ કરવાની સાથે વરઘોડું કાઢવામાં આવ્યું હતું. અત્યાર સુધી બસ ચાલકને જામીન પણ મળ્યા નથી અને જેને કારણે તેમના પરિવારજનોની હાલત દયનીય થવા પામી છે. આ સ્થિતિમાં બસ ચાલક વિરુદ્ધ કુખ્યાત અને અસામાજિક તત્વની જેમ કાર્યવાહી કરનાર પોલીસ કર્મચારીને પણ સસ્પેન્ડ કરવાની માંગણી કરવામાં આવી છે.
લોકને આજે જે પોલીસવાળાએ અને જે સાહેબોએ માર્યા છે જેનો વરઘોડો કાઢ્યો, એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ. અમારો સુપરવાઇઝર ત્યાંથી માંડીને ગ્રીન સેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું. બધી વસ્તુ કરવા અમે તૈયાર છીએ. અમારા ડ્રાઈવરનો શું વાંક, કેવી રીતના આવી એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા, બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે, ગમે એમ કાયદેસરનું કરી શકે, તો એને કોઈ જોઈ નથી. એ સમજીને કોઈ એ સમજીને જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાંકવી છે, કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર, તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના? આ લાલજીભાઈની ઘરવાળીને છોકરો બધા રડે છે, તે પહેલાં ત્રણ ડ્રાઈવરો સસ્પેન્ડ હો ગયા, તો એનો જવાબદાર કોણ છે? કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ. આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ત્યાર સિવાય ચાલુ થશે નહીં.
કેટલા ડ્રાઈવરો છે હડતાલ પર છે? કેટલા ડ્રાઈવરો આજે હડતાલ પર છે?
અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે, પૂરેપૂરા છ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગીએ છીએ. બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો, અમારે એને ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાઓ. ત્યાં સુધીનો અમારો હુકમ. પોલીસવાળાને કયો એવો ગુનો ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો? સીસી કેમેરા તપાસ કરો, બધું કરો, જે કાયદેસર થતું એની વાંહે કાર્યવાહી કરો. બિનકાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે. ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે? કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે, કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો. અને પોલીસવાળાનો શું હુકમ છે કે ડ્રાઈવરને સીધો રોડ ઉપર એવું વસ્તુ બુટલેગરો કેટલા રખડે છે?
વીસ વીસ મિનિટ વીસ મિનિટ માર્યો છે પોલીસ વાળા.
હા નહીં, બુટલેગરો કેટલા રખડે છે? કેમ ત્યાં દારૂવાળા રખડે, ત્યાં સાહેબને તો આમ ભી પડે છે. કેવી રીતનું એવું કરે છે? હાલો સાહેબને બતાવું કે આ ખડવાનગરના પુલ હેઠળ દારૂ વેચાય છે છોડે ધારે, તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે, તો ત્યારે એ બધા ડ્રાઈવરો શું છે, સાહેબ હપ્તો માગે છે, હપ્તો ખાવા માગે છે. એ વસ્તુ અમે કાંઈ કરવા માગતા નથી. અમારો ડ્રાઈવર જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ થશે નહીં. એટલે અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં, એ હું ખાતરી બધાને પૂરી આપું છું.
ઓકે.